જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે ઘરનું કામકાજ એટલે બાકી જ નથી, કેમ કે કાલે હતા મહેમાન, એટલે કે અમારા જેઠ બાપાને જેઠાણીમાં, એટલે કે અમારા ભાભીમાં ને ભાઈ એ હતા, ને બીજા એમના બાજુમાં રહેશે તો નવા સબસ્ક્રાઈબર એ પણ હતા, એ લોકો બ્રાહ્મણ હતા અને એ પણ હતા. અને પછી એમાં એવું થયું કે બુધવારીમાં ગયા તો કામકાજ પણ વધે, એટલે વાતું પૂછો, શું કહેવાય, રમથાયણું કઈ રીતે ગારામાં કોઈ ઘટે નહીં એટલું કામ. એટલે કે કપડાં ઘણા બધા હતા, આવીને બધા કપડાં ચેન્જ કર્યા, નાયા ધોયા ને તો કાલે જે વસ્તુને ખરીદી કરી એ પણ બધું ભીનું હતું. અને કાલે દિવસમાં બે વખત મારે કપડાં બદલાવાઈ ગયા, એને પણ બદલાવાઈ ગયા, એટલે કપડાં હતા ઢગલા મોઢે, તો બધા ધોઈ નાખ્યા છે. અને બસ જો અત્યારે ધોઈ અને અગિયાર વાગે ફ્રી થઈ ત્યાર પછી રસોઈ બનાવી, એટલે કે બાજરાના રોટલા ને ટમેટાનું શાક બનાવી લીધું. રાણા સાહેબ જમવા આવી ગયા, જમી અને ત્યાર પછી જમીને ગયા. ત્યાર પછી મારે પોતા મારવાના બાકી હતા, તો કચરા પોતા કર્યા, વાસણ કર્યા ને કપડાં સૂકવવાના બાકી હતા, તે સૂકવી લીધા. ત્યાં વરસાદ આવી ગયો, એટલે કે વરસાદ આવ્યો ને હજી તો કપડાં નાખી રહી ત્યાં વરસાદ આવી ગયો હતો. એટલે વરસાદ આવી ગયો એટલે પાછા લીધા રૂમમાં અને બધું કામકાજ કર્યું અને બીજું બધું થોડુંક હતું એ આડાઅવળું કામ કર્યું અને એ બધું કરી અને ત્યાર પછી પાછા દોરીએ કપડાં નાખ્યા છે. અત્યારે હજી સુધીમાં આવ્યો નથી, ઝેરું અંધારી ગયા છે, એટલે કંઈ આવી જાય એનું નક્કી નહીં. એટલે વરસાદ આવશે એ પાકું જ છે, પણ આવી રીતના ઝેરા ઝાપટા આવ્યા રાખે છે. એટલે મને આજે હતું ટેન્શન, એટલે બપોર વર્ષે કાંઈ હોતી નહોતી. મેં કીધું જો વરસાદ આવશે ને તો કપડાં હે આજે જાજા, તો કીધું પલળી જાહે ને તો વળી હુકાહે નહીં. અને અત્યારે પછી એને બાટની ને એવી વાસ આવી જાય ને એટલે મજા ન આવે, કપડાં વ્યવસ્થિત જોવા જોઈએ, એટલે કપડાની માથે કન્ટિન્યુ જાગવું પડે એમ છે. એટલે આજે હુવાણું નથી. અને અત્યારે વાગી ગયા છે ચાર. થોડુંક કામ હતું મોબાઈલનું તો એ બધું પતાવ્યું અને બસ જો અત્યારે કોફી બનાવી અને પી લીધી છે, થઈ ગઈ છું ફ્રી. અને હવે થોડુંક કામ બીજું ઘરનું છે, એટલે કે તોરણ ને એવું બધું બનાવવાનું છે, એક વીડિયો અપલોડ કરવા મૂકવાનું છે, એડિટિંગ કરવાનું છે આપણે નવી ચેનલ માટે. તો હાલો એ બધું કરવાનું છે, તો એ કરવા માંડું, નકર હું વાતું કરીશ તો તો બહુ વાર લાગી જાય. તો જો સિલાઈ મશીનમાં કપડાં આવ્યા છે ને, તો આપણે સિલાઈ મશીને અત્યારે બેહવાનું છે. તો હાલો થોડુંક કામ છે તો કામકાજ કરી લઈએ સિલાઈ મશીનનું, પછી કરશું ઘરનું કામકાજ. હજી કામ ઘણું બધું પડ્યું છે તો કરવા માંડીએ. હાલો જો આટલા કપડાં આવ્યા તો સિલાઈમાં થપ્પો મૂક્યો છે એટલા, તો એ બધા જો હમણાં કરી લીધા છે ને હવે થઈ ગઈ છું ફ્રી, એટલે હવે આપણે બીજું કામ કરવાનું છે. તો હાલો આ કપડાનું કામકાજ થઈ ગયું છે પૂરું. चलो मैंने गाड़ी को अच्छे से साफ कर दिया। अब ऐसे जो घूमने के लिए हम घूमने के लिए गए थे ना थे, तो अब गाड़ी को साफ करनी है, साफ कर दिया है मैंने।
અબ ઇસકો હિન્દી ક્યાં બોલવા માંડી છું. હાલો, ગાડી થઈ ગઈ છે સાફ એકદમ મસ્ત મજાની. આપણે હિન્દી ઉપયોગ નથી કરવાનો, પછી મારે બાવા હિન્દી થઈ જાય છે. ગુજરાતીમાં જ વધારે સારું લાગે છે. અને હવે જો આ ગાડીનું કવર કાઢી લીધું છે બહાર, આપણે ગાડીને ઢાંકી દેવું, એટલે કે ગાડીને સાફ કરી દીધી છે. હમણાં દરિયાકાંઠા બાજુ ફરવા ગયા હતા તો ગાડી બહુ જ ખરાબ થઈ ગઈ હતી, તો બહાર અને અંદર આપણે કે બહાર તો અને આપણે નીચે વેકરો ને મીઠું ને એવું ચોંટી ગયું હતું, એટલા માટે બહુ ખરાબ થઈ ગઈ હતી, તો સર્વિસમાં દીધી હતી. અંદર મસ્ત મજાની સાફ કરી નાખી છે અને ગાડી થઈ ગઈ છે આપણે રેડી કમ્પ્લીટ. તો હવે આપણે ઢાંકી દઈએ અને હાલો બીજું ઘણું બધું કામ છે ઘરે. જો મારા શારદા માસી મળવા આવ્યા છે, જુનાગઢ વયા ગયા હતા, બે મહિના થયા ત્યાં આજ આવ્યા છે.
હા, ત્રણ મહિના જેવું થયું હો ભાઈ.
જો સ્પેશિયલ મળવા હાટું થઈને ધક્કો ખાધો એને, એટલે તા કહું હમણાં બે ત્રણ દી થી અમે મળ્યા નથી ને એ જુનાગઢ થી આવ્યા હે, પછી મને કઈ હમણાં આ તોરણ વાહે ટાઈમ નથી રહેતો, તો હું મળવા નહોતી ગઈ હતી. આજે ઘરે આવ્યા, એ કે તું તો નહીં આવ્યો, હવે હું આવી જાઉં. એ કે બિચારા ધક્કો ખાય છે.
પાછું મારે
જો ફોન ઉપર ફોન આવતા હતા, એ કે કેદી આવો કેદી આવો, એમને વેતે વેતે મને વેત ન રહ્યો પણ એ આવી ગયા. એટલે એવું છે. તો લીંબુ શરબત અમે બધા પી છી, તો હાલો તમે બધા પીવા. હાલો મિત્રો, બસ જો છે ને રસોઈનો ટાઈમ થઈ ગયો છે, રસોઈ કરવા માંડી છું. આજે બનાવવાનું છે આખા કારેલાનું શાક, તો મૂકી દીધા છે બાફવા માટે. સીટીયું થવા માંડી એટલે તમને અવાજ સંભળાય નહીં, એટલે એવું છે ને જે વરસાદ જેરા જેવો આવ્યો છે, બહુ કાંઈ આવ્યો નથી. અને આજે આખા કારેલાનો પ્રોગ્રામ મેં કીધું કરી નાખીએ ને, કારેલા મસ્ત મજાના હતા તો કાલ બુધવારીમાંથી સરસ મજાના લઈ આવ્યા છે ને. અત્યાર સુધી કરતી હતી તોરણ, તો તોરણ હજી ઘણી બધી હૈરું બાકી છે. અને અમારા એક માસી છે એ બેહવા આવ્યા હતા, તો એવું છે કે ઘડીક વાર બેઠા હતા, અડધી પોણી કલાક બેઠા, પછી લીંબુ શરબત બનાવ્યું તો લીંબુ શરબત પીધો, વાતો કરી ઘડીક અને મજા આવી અને બેઠા. તો પછી ગયા અને તે પછી થોડીક વાર તોરણ કર્યું અને એ બધું થઈ ગયું. અને હવે બસ રસોઈનો ટાઈમ થઈ ગયો, તો કારેલા બાફા મૂક્યા છે ને મારે કરવા છે દીવાબત્તી, તો પહેલાં દીવાબત્તી કરી નાખું અને ત્યાર પછી શાકનો વઘાર અને રોટલીને એવું બધું કરશું. ત્યાં રાણા સાહેબ હમણાં આવી જશે જમવા, એટલે ફટાફટ બનાવવા મળીએ. હાલો મિત્રો, બસ જમી કરવી અને થઈ ગયા છે એ ફ્રી, એટલે કે જમી લીધું મસ્ત મજાનું આખા કારેલાનું શાક, રોટલી ને એવું બધું બનાવ્યું હતું. બપોરનું ટમેટાનું શાક ને એ બધું હતું, રોટલા બાજરાના હતા, તો અત્યારે રોટલીને શાક બનાવ્યું હતું, તો એ બધું છે અને જમી લીધું છે. જમીને જો અત્યારે રાણા સાહેબ પાર્કિંગમાં બે વાગ્યા છે, બધા બેઠા છે તો. અને એમાં એવું છે, પાણી વયો ગયું હતું ત્યારે એમ કે પાણી વેચાતું લેવું પડતું ને, તો એ ટાંકાના હિસાબ કરવાનો છે, એટલે અમારા રાણા સાહેબ ગયા છે હિસાબ કરવા માટે નીચે પાર્કિંગમાં. તો જો એ હિસાબ કરવા ગયા છે ને હમણાં ફિલ્ટરનો ડટ્ટો બદલાવાનો કીધો હતો, તો જો બદલાવ્યો છે, કેમ કે પાણી આ વધારે આવતું ને બેસાતું આવતું તો એ તો સારું નરહું ખરાબ આવ્યા કરતું, એટલે ડટ્ટો હાવ ખરાબ થઈ ગયો તો બહુ જ, એટલે કીધું બદલાવી નાખે. તો જો હમણાં ફિલ્ટરનો ડટ્ટો બદલાવીને એ ગયા છે નીચે બેહવા. અને હું કપડાનું આજ તો સવારનું આમનામ હાલે છે, સવારેથી કપડાં આડાવડા કરવાનું લીધું છે, કેટલા બધા ધોયા હતા. અને વરસાદ ધીરે ધીરે ચાલુ રહ્યો છે, એમ કે બપોરે સારું ઝેરું આવ્યું હતું તે પછી બપોર કેડે થોડા થોડા ઝેરા ચાલુ હતા, તો વળી અંદર લઈને વળી બહાર પાછા દોરીએ નાખું ને વળી અંદરની ખુરચીમાંથી દોરી ઉપરને નાખીએ તો પાછા છે જાજા ને હુકાણા હજી એકેય નથી, બધા પાછા હે ને આરા લીલા જેવા હે. તો એ બધાને અંદરની દોરીઓ જો અત્યારે બાંધી અને બધું ગોઠવતી હતી, એ બધું કર્યું. કીધું કપડાં પહેલાં હરખાએ સૂકવી નાખું, એટલે પંખો અને એસીને એમ તો રાતે હાલતું હોય ને તો સવાર થાય તો સરસ મજાના સુકાઈ જાય. હાલત જો મેં કરી દીધી છે, એ લાગે છે કંઈ રૂમ જેવું. અહીંયા એક ખાટલો એટલે તાર રૂમમાં રાખ્યો છે, ખાટલે નાખ્યા હોય ને તો થોડા ઘણા કપડાં ખાટલે હમાઈ જાય. ટુવાલું ને ઓસાડ ને કપડાં બાકી જ નથી કાંઈ, આમ ભરી દીધું જોતા. આવી રૂમ છે, હવે એમાં હુવાનું છે. અહીંયા ઉપર દોરિયું બાંધ્યું છે તો શું કરે, આ રૂમમાં જ પંખો હાલે છે, ઓલી રૂમમાં તો પાછું હે ને પંખો કોઈ હુવે નહીં એટલે પછી હાકીએ નહીં, એમ તો બહુ વધારે હોય તો પછી નાખી દઈએ ત્યાં પણ, અને પંખો કરી દઈએ ચાલુ, પણ હમાઈ ગયા છે આ રૂમમાં એટલે એ રૂમમાં કંઈ નાખવાની જરૂર નથી. અને અહીંયા એસી ને પંખો બે હોય ને એટલે ફટાફટ સુકાઈ જાય સવાર થઈ ત્યાં. હાલો, તો જો હવે કામ કરી અને થઈ ગઈ છું હું ફ્રી. અને એમાં એવું છે કે આપણે કાલ સબસ્ક્રાઈબર આપણા ઘરે આવ્યા હતા, એમનું નામ પણ મને યાદ નથી બહુ, પણ મહેશભાઈ, ભાઈનું નામ મહેશભાઈ છે એ ખબર છે. અને એ ચોટીલા રહે છે, એટલે કે ચોટીલા એનું જમીન ને મકાન ને એનું બધું ચોટીલા છે ને આમ રાજકોટ રહે છે, આવ્યા હતા ચોટીલાથી. તો એ મહેશભાઈ આવ્યા હતા. જો મહેશભાઈ કદાચ તમને ખોટું લાગ્યું હશે કે આવ્યા હતા પણ ઝાઝી ઘડી કંઈ રોકાણા નહીં અને અમારે પણ એટલો ટાઈમ નહોતો. એમાં એવું છે કે ટાઈમનો બીજો કોઈ પ્રોબ્લેમ નહોતો, પણ અમારે અમે સાપર ગયા હતા મારા જેઠજીના ઘરે, તો અમારા જેઠ બાપાના ઘરે ગયા હતા અને હજી તો રસ્તામાં હતા ત્યાં તમારો ફોન આવી ગયો કે અમે આવીએ છીએ, એટલે કીધું વાંધો નહીં આવો. અને પછી અહીં પોગ્યા અને એમાં એવું હતું કે ત્યાંથી નહીં અમે મહેમાન લઈને આવતા હતા, તો મહેમાન પણ અહીં આવ્યા હતા, મારા જેઠ ને જેઠાણીને એ હતા, પછી બીજા પણ હતા બ્રાહ્મણ છે એ લોકો એ પણ હતા, મારા સસરા હતા, તો બધા હતા ને તો એ બધા મહેમાન અહીંયા ઘરે આવ્યા. એક કોર અમારે અહીંયા પાર્કિંગમાં ટાંકો ધોવાનું કામકાજ ચાલુ હતું, તો ત્યાં હાજરી આપવાની હતી, તો અહીંયા મારે ટાઈમ ન મળ્યો એટલે પછી નું પોગાણું, એટલે એવું થયું. અને મહેમાન પણ આવ્યા એટલે પછી મહેમાનને જવાનું હતું બુધવારીમાં જોવા, તો એ કે તમે અમારા ભેગા જોવા આવો, તો એ બાયુને પહેલાં તમે આવવાના હતા એટલે અગાઉથી મોકલી દીધા હતા, તો કીધું તમે જોતા થાવ ત્યાં તો હું આવી જઈશ.
અને તમે આવ્યા એટલે તમને પણ થોડુંક શરમ જેવું થયું હશે, કેમ કે હે ને અહીંયા અમારે ત્યાં મહેમાન હતા એટલે તમને થોડુંક ઓલું થાય તો ખરા જ તે. અને અમને પણ એમ થઈ ગયું હતું કે લે મહેમાન છે ને તમે આવ્યા એટલે અમે તમને સ્વાગતમાં અને માન આદર સહકારમાં થોડોક ફેર રહી ગયો હશે અને માફ કરજો અમને. અને થોડોક ટાઈમ પણ તમને ના આપી શકીએ એટલે કે સા પાણી પીધા એટલી ઘડી જ આપણે બેઠા અને પછી તો તમે નીકળી ગયા હતા ને અમારે ઉતાવળ હતી. અને પછી અમે બુધવારીમાં જવાનું હતું તો અહીંયા ગયા, મહેમાનને બધાને બતાવ્યું, પાછા આવીને બધા મહેમાનની રસોઈ કરી અને જમી અને નવરા થયા તો તો રાતના અગિયાર વાગી ગયા હતા. એટલે અમે પણ ભીડમાં હતા અને એક વરસાદ કે મારું કામ એટલે વરસાદ પણ હેરાન કરે એમ હતો અને બધાને બહાર લઈ જવાના હતા બુધવારીમાં એટલે વરસાદ રીએ તો જઈ શકીએ. ચાલુ વરસાદે બધાને બતાવ્યું અહીંયા અને તમે આવ્યા તો તમારે ચાલુ વરસાદમાં ઉતાવળે સાંજ પડે આવ્યા એટલે નીકળવાનું થયું, પણ રોકાવા એમ આવ્યા હોત તો મજા આવત તમને પણ. અને હવે હે ને માફ કરજો અને આજ વખતે આવો ત્યારે ટાઈમ લઈને આવજો અને રોકાવા એમ આવજો, ભાભીને ને ભત્રીજાઓને ને બધાને લેતા આવજો એટલે મજા આવશે અને એમને પણ અહીંયા ગમશે. અને ટાઈમ લઈને આવો. અને અમારે અહીંયા મહેમાન ન હોય ને અમે હોય તો તો અમે પોગી વળીએ, પણ સાઈડમાં પાછા બીજા મહેમાન હોય એટલે બધાયને પહોંચાય નહીં અને એ પણ ઉતાવળ કરે ને તમે ઉતાવળ કરી એટલે બધાયમાં પોગાણું ને એવું થયું, એટલે તમને પણ મજા નહીં આવી હોય. અને અમારા ઘરે મહેમાન હતા એટલે તમને થોડીક શરમ પણ આવી હોય. હવે બીજી વખત અમે એવું નહીં કરીએ. આજ ફેરે તમે ફોન કરજો, મહેમાન કે એવું કંઈ હશે તો અમે તમને પહેલાં કહી દેવું. અને મહેમાન ન હોય ત્યારે એટલે કે અમે જોઈને ત્યારે તમે આવો ને તો તમને મજા આવે. ઓલું તમને શરમ આવે નવા નવા અને પહેલી વાર અમારા ઘરે આવો એટલે કોઈ પણને શરમ તો આવવાની જ છે તે, એટલે કદાચ તમને પણ શરમ આવી છે. જોકે અમને તો ન આવે, અમારે તો રોજ આવી રીતનું વિડીયામાં આવવાનું હોય એટલે અમારે બોલવાની આદત અને ટેવ હોય, પણ તમે પહેલી વખત અમારા ઘરે આવ્યા એટલે તમને થોડીક શરમ આવી છે, તો માફ કરજો. અમારે ઘરે મહેમાન હતા એટલે તકલીફ પડી છે તમને, પણ હવે આવો ત્યારે એવું નહીં થાય, આવજો જરૂરથી ચોક્કસ. એટલે એવું છે. તો જો મહેશભાઈ આવ્યા હતા પણ મહેશભાઈને બહુ માન ન અપાણું એવું લાગ્યું ખરું, મને એવું લાગ્યું. એને તો જે લાગ્યું હોય એ તો કંઈ બોલે નહીં ને એ તો કંઈ કીધું નથી, એને તો એમ જ કીધું કે બહુ મજા આવી એમ. પણ તોય મને એવું લાગ્યું કે મેં બધા મહેમાનોને માન આપું એના કરતાં એને ઓછું દેવાનું એવું લાગ્યું ખરું. અને પાછું એવું હતું કે મારા જેઠ બાપા હતા એટલે મારે બહુ બોલાય પણ નહીં, અને જો બહુ બોલું તો એમ થાય કે આ મારા વહુ તો બહુ બોલા બોલ થયા છે, એટલે થોડુંક મ્યાનમાં રહેવાનું હતું એટલા માટે થયું ને એવું હતું. તો એ સારું થયું બાપુ અમારા દુકાન બાજુ બેઠા હતા, ઘરે નહોતા, નકર ઘરે હોત ને તો વધારે મારે બોલવાનું ઓછું થઈ જત.
એટલે એવું છે. તો હાલો હવે હે ને પંખો ચાલુ કરું ને તો તમને અવાજ આવે, અને પંખો નથી ચાલુ કરતી તો જો મને ગરમી થઈ છે. તો આમાં વિડીયોમાં વધારે પંખાનો જ અવાજ આવશે તો બોલી સંભળાશે નહીં તમને. એટલે એવું છે. તો હાલો હવે હું અત્યારે આજનો બ્લોગ અહીંયા પૂરો કરું. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ. અને બધા સબસ્ક્રાઈબર આવજો મારા ઘરે હો, અને અમારા વીડિયો જોતા રહેજો અને અમને મદદને હેલ્પ કરતા રહેજો. અને પૂરા વીડિયો જોજો, કાપી કાપીને ન જોજો. કાપીને જોવો છો એ મને ખબર છે કોણ કોણ જોવે છે એ. કાપીને જોવે હે, આખા જોવે હે, અને કોઈ નથી જોતું એ ખબર છે, પણ જોતા રહેજો. હાલો અત્યારે આજનો બ્લોગ પૂરો કરીએ. Bye bye.